મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર કડાકા ભડાકા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. હાલ આ માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે અને આપણે અત્યારે આ મેપ દ્વારા માહિતી મેળવશું. આ બાદ લાઈવ અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે, વેધર મોડલના આધારે સિસ્ટમનું જોર ગુજરાતના કયા વિસ્તારોમાં અત્યારે વધી રહ્યું છે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવશું. પ્રથમ તે પહેલા અત્યારે આપણે જે ભારતીય હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ નવી અને તાજી માહિતી જાહેર કરવામાં આવી છે જે અંગેની માહિતી મેળવશું ને આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ ગુજરાતના અનેક જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે અને ગુજરાતમાં મેઘરાજાની તોફાની અને ભયંકર બેટિંગ આજની રાત્રિ દરમિયાન જોવા મળશે અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ભયંકરથી લઈને આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ પડવાનું પણ અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. ફક્ત આજ માટે નહીં, પરંતુ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીની અંદર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારની માહિતી જાહેર કરવામાં આવી છે. સાથે જ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં મેઘગર્જના જોવા મળશે, વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું તોફાન કયા વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે, જે અંગેની પણ સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે. ગુજરાતના કયા ભાગોમાં રાત્રિ દરમિયાન ભયંકરથી લઈને અતિભારે તોફાની પવનોની સાથે મજબૂત ગાજવીજ વધતી જોવા મળશે, કયા ક્ષેત્રોમાં સિસ્ટમનું ભારે દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે, જે અંગેની પણ સંપૂર્ણ વિગતસર માહિતી આપણે અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. જેમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે બે પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં અમુક વિસ્તારોમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આજ માટે દર્શાવવામાં આવ્યું છે. જો કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્યની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ ગુજરાતના એક પણ જિલ્લામાં આજે અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ ગુજરાત માટે નથી દર્શાવવામાં આવ્યું. એટલે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ જોવા મળશે, પરંતુ રેડ એલર્ટ એક પણ વિસ્તારમાં નથી દર્શાવવામાં આવ્યું. પરંતુ સિસ્ટમનું જોર અત્યારે કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે ભારે સિસ્ટમનું જોર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વધતું હોવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે છૂટા છવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ આજની રાત્રિ ગુજરાતની અંદર ભયંકર સાબિત થઈ શકે છે. હાલ ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને ભાદરવો ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે હજી પણ મજબૂત બનીને ભારે જોર ગુજરાતની અંદર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા અડતાલીસ કલાકમાં મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર બેટિંગ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જોવા મળી છે, જેમાં પણ ભરૂચના જિલ્લાની અંદર પાછલા અડતાલીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ અને મકાનોની અંદર પાણી પાણીનો માહોલ ભરૂચના જિલ્લામાં જોવા મળી ચૂક્યો છે. અને અત્યારે એ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારોમાં પોતાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. અને આ નવી સિસ્ટમના પગલે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠાના જિલ્લાને પાટણના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ અત્યારે ઉત્તર ગુજરાતના બે જિલ્લા માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટા છવાયા સ્થળ ઉપર ભારે વરસાદનું પૂર્વાનુમાન. જેમાં આજે રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ગુજરાતની અંદર મોરબીના જિલ્લાની અંદર, કચ્છના જિલ્લામાં, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાનો જિલ્લો, સાબરકાંઠાના જિલ્લાની અંદર અને અરવલ્લીના જિલ્લામાં ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. તો મધ્ય ગુજરાતના બે જિલ્લાઓ જેમાં દાહોદના જિલ્લાની અંદર અને મહીસાગરના જિલ્લામાં પણ યલો એલર્ટ રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો નર્મદાનો જિલ્લો, ભરૂચનો જિલ્લો, સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીના દક્ષિણ ગુજરાતના આ તમામ ક્ષેત્રોની અંદર આ વિસ્તારોમાં ગાજવીજ અને પવનોની તીવ્રતા સાથે આજે જળબંબાકાર જળ પ્રલય થવાને લઈને ગુજરાત ફરી એકવાર પાણીમાં ડૂબવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જેમાં હળવાથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને પવનો ટકરાવાની સાથે દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, જામનગરના જિલ્લામાં, પોરબંદરના જિલ્લાની અંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરનો દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે અત્યારે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો રાજકોટનો જિલ્લો, બોટાદનો જિલ્લો, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, અહેમદાબાદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર, ડાંગ અને તાપીના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું આગાહીને અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે પવનોની તીવ્રતા અને મેઘગર્જના સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને અનેક ક્ષેત્રોની અંદર, અનેક જિલ્લાઓમાં, અનેક વિસ્તારોમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આગામી કલાકો માટે દર્શાવવામાં આવ્યું છે અને આ લેટેસ્ટ માહિતી છે અને આ માહિતી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. જો કે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે અને ગાજવીજ સાથે ગુજરાતમાં આવતીકાલ દરમિયાન પણ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમનો ઘેરાવો ગુજરાતની અંદર લંબાયેલો હોવાના કારણે અને જોર દર્શાવતો હોવાના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાંથી સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને કચ્છના વિસ્તારોમાં જોર દર્શાવતી હોવાના કારણે આવતીકાલ માટે પણ યલો એલર્ટ કચ્છ માટે જાહેર કરવામાં આવ્યું છે. જો કે મોરબીના જિલ્લાની અંદર, પાટણનો જિલ્લો, બનાસકાંઠાના જિલ્લામાં, સાબરકાંઠા, મહેસાણાના જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે આગામી છ તારીખના રોજ ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ આવેલો જોવા મળશે. પલટાવની સાથે સિસ્ટમનું દબાણ સતત ગુજરાતની અંદર મજબૂત બનતું હોવાના કારણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં આગામી છ તારીખના રોજ યલો એલર્ટ અનેક વિસ્તારો માટે દર્શાવવામાં આવ્યું છે અને તે ઉપરાંતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાત તારીખથી સિસ્ટમ ગુજરાતની અંદર નબળી પડતી જોવા મળી શકે છે અને સિસ્ટમનું દબાણ ગુજરાતમાં ધીમી ગતિએ જોર કરતું જોવા મળશે અને આમ ગુજરાતની અંદર બનાસકાંઠા, નવસારી અને વલસાડના જિલ્લામાં હળવાથી લઈને ભારે વરસાદની સાથે ત્રણ જિલ્લાની અંદર સાત તારીખ દરમિયાન ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે અને આઠ તારીખના રોજ ગુજરાતની અંદર ફક્ત વલસાડના જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી આવનારી આઠ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ ભારે અને અતિભારે વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નકશા દ્વારા, મેપ દ્વારા સંપૂર્ણ માહિતી જાહેર કરવામાં આવી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે મેઘતાંડવ વરસતું જોવા મળશે અને મેઘગર્જનાની આગાહી ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. જેમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રનો દરિયા કિનારાના વિસ્તારની અંદર અને કચ્છના વિસ્તારોમાં વીજળીના ચમકારા અને મેઘતાંડવ આજની રાત્રિ દરમિયાન ભારે જોર દર્શાવતા ગુજરાતમાં જોવા મળી શકે છે. હવે આપણે લાઈવ સિસ્ટમની મદદથી માહિતી મેળવશું કે અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે અને કયા વિસ્તારોમાં સિસ્ટમનું લાઈવ જોર અત્યારે કેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમનું જોર અત્યારે ગુજરાત ઉપર જોર કરતું જોવા મળ્યું છે અને એક લો પ્રેશર વાળી સિસ્ટમ જોધપુર રાજસ્થાનના વિસ્તારોમાં પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હાહાકાર દર્શાવતી જોવા મળી છે. તો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ લો પ્રેશર વાળી નવી સિસ્ટમ સક્રિય બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્ય ઉપર એક સાથે ચાર ચાર સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે, તો બીજી સિસ્ટમ અત્યારે રાજસ્થાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે અને ગુજરાત રાજ્ય ઉપર શિયર ઝોન અને ઓફ શોપ સ્ટ્રફ સક્રિય બનેલો જોવા મળ્યો છે અને આમ એક સાથે ચાર ચાર સિસ્ટમનો ખતરો મંડરાતો હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે અત્યારે જોઈ શકો છો કે ગુજરાત ઉપર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું તાંડવ હવે ધીમી ગતિથી વધતું જોવા મળ્યું છે. જેમાં આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, જેમાં અલંગ, ભાવનગર, મહુવાના વિસ્તારોમાં ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન વરસાદ ભારે ખાબકતો જોવા મળશે. રાજકોટના વિસ્તારની અંદર, ચોટીલા, ગોંડલ અને જસદણના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું તોફાન આજની રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, ભરૂચ, રાજપીપળાના વિસ્તારની અંદર તીવ્ર દબાણ રાત્રિ દરમિયાન જોર દર્શાવતું જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખંભાતનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર પણ મેઘરાજાની સારી એવી અસરો રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. તો દાહોદના જિલ્લાની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે અત્યારે અસર દર્શાવતો જોવા મળ્યો છે. જો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર રાપરના વિસ્તારની અંદર, ગાંધીધામ અને ખાવડના પંથકોમાં રાત્રિ દરમિયાન તીવ્ર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું તોફાની દબાણ ગુજરાતમાં ભારે જોર કરતું જોવા મળશે. આમ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને સુધારો જોવા મળ્યો છે અને અત્યારે પવનની તીવ્રતા સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાઈને ભારે જોર ચારે દિશાઓથી દિશાઓમાંથી ગુજરાત તરફ દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે અને નવી સિસ્ટમના કારણે ગુજરાતમાં આજથી લઈને આગામી પાંચ દિવસ એટલે કે નવ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાનું મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.